આપ જોઈ શકો છો અત્યારે આ હું અત્યારે દાદાના સાનિધ્યની અંદર છું કે અહીંયા લાખો ભક્તો અત્યારે ઉમટી રહ્યા છે. આજે શનિવારનો દિવસ છે ને અહીંયા દર શનિવારે ભક્તો મોટી સંખ્યાની અંદર ઉમટે છે. ત્યારે અહીંયા મોટી સંખ્યાની અંદર અત્યારે ભક્તો દર્શનાર્થે અહીંયા ઉમટ્યા છે. જોઈ શકો છો અત્યારે જે દર્શન કરીને અત્યારે દાદાના ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે અત્યારે આપણે વાતચીત એક ભક્ત મારી સાથે જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું દાદાના કેવા અખૂટ પ્રચા છે. તો અહીંયા મારી સાથે એક ભક્ત જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું શું કહી રહ્યા છે ભક્ત આ પ્રચાને લઈને અને દાદા કેવા કેવા કામો કરે છે ભક્તોના, વાતચીત કરીશું.
હા હા,
શું નામ છે પહેલાં તો આપનું?
મારું નામ છે માધવભાઈ, ગામ સોયલા. અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ.
કેટલા સમયથી આવો છો?
અહીંયા લગભગ હું 5-10 વર્ષથી આવું છું.
5-10 વર્ષથી આવો છો.
હા,
અહીંયા કેવા પ્રકારના અલગ અલગ ભક્તો આવે છે?
અહીંયા બધા એવા પ્રકારના ભક્તો આવે છે કે ચાલતા પણ આવે છે અને સૂતા સૂતા પણ દંડવ્રત કરતા આવે છે. અને ઘણું બધું દાદાનું એવું કે ચમત્કાર છે કે અહીંયા ગેળા ગામની અંદર બહુ સરસ અને દરેકનું કામ પણ થઈ જાય છે અને હજારોની સંખ્યામાં રોજ અહીંયા દર શનિવારે દર્શન કરવા આવે છે. અને બીજો ચમત્કાર એવો છે કે ગેળા ગામની અંદર જે શ્રીફળ દાદાનું કોઈ મોટો પહાડ હોય એટલું મોટું શ્રીફળનો પહાડ થઈ ગયો છે, છતાં એના નીચેથી તમે શ્રીફળ કાઢો તો પણ એ શ્રીફળ એવું ને એવું નીકળે છે. એટલો એ દાદાનો ચમત્કાર છે.
એવું ને એવું નીકળે.
હા, એ દાદાની કૃપા છે.